નમસ્કાર મિત્રો. મિત્રો, સિત્તેર ટકા કાર્યકર્તાઓ, નેતાઓ શું આમ આદમી પાર્ટીમાં નારાજ છે? નારાજ છે તો કોના કારણે? તેની પાછળ આમ આદમી પાર્ટીની કઈ સ્થિતિ, કયા નિર્ણય જવાબદાર છે? વાત એ છે કે તમે સવાલ પૂછો વિશ્વસનીય સૂત્રોને તો એવું કેમ કહે છે કે આ રેશમાબેન સાચા છે, આ ડોક્ટર વઘાસીયા સાચા છે, હા ઉમેશ મકવાણા પણ સાચા છે? શું આમ આદમી પાર્ટી એક નવી રણનીતિ સાથે આગળ વધી રહી છે કે પછી ખૂબ મોટી ભૂલ કરી રહી છે, થાપ ખાઈ રહી છે, ફક્ત વિસાવદરમાં ધ્યાન દઈ રહી છે, ગુજરાતમાં જે થવું હોય તે થાય? વિસ્તારથી વાત કરીએ આમ આદમી પાર્ટી અને સ્થિતિ, તેની સ્થિતિ ગુજરાતમાં, ગોપાલ ઇટાલિયા અને તેના પર સવાલો, ગોપાલ ઇટાલિયાની જીત અને ત્યારબાદ આમ આદમી પાર્ટીને એક નવી ઉમ્મીદ. તમે જુઓ કે ગોપાલ ઇટાલિયા વિસાવદર જીત્યા, બેશક તેની જીતને સલામ છે, બેશક તેના કામને સલામ છે, એ એક સારા ધારાસભ્ય છે, એક સારા ધારાસભ્ય તરીકે આગળ વધી રહ્યા છે. પરંતુ કોઈ પણ રાજકીય પાર્ટી હોય તેમાં ટીમને સાથે લઈને ચાલવાનું હોય, પક્ષને સાથે લઈને ચાલવાનું હોય. જો તમે તેમાં ઉણા ઉતરો ને તો પછી તમારા પર પણ સવાલ થાય. ગોપાલ ઇટાલિયા કાયદાના માણસ છે, ગોપાલ ઇટાલિયા એક યુવા ચહેરો છે, ખૂબ સારા માણસ, પરંતુ આજે તેઓ જીત્યા છે, ધીરે ધીરે આમ આદમી પાર્ટીની ધુરા પોતાની પાસે રાખી રહ્યા છે. આમ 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 કરવાથી કેટલાય લોકો નારાજ થઈ ચૂક્યા છે. રેશમાબેન સામે આવ્યા, ડૉક્ટર વઘાસીયા, હિતેશ વઘાસીયા, તેમણે તો અપક્ષ દાવેદારી પણ કરી દીધી. ઉમેશ મકવાણા સામે આવ્યા, પણ કહેવામાં આવે છે કે આ ત્રણ છે એની પાછળ ત્રણસોથી પણ વધુ ચહેરાઓ છે કે જે આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાથી નારાજ છે. આ ગોપાલ ઇટાલિયાથી નારાજ છે હું પોતે કહી રહ્યો છું, કારણ કે એ અમે જેમની સાથે વાત કરી એ લોકો નામ લેતા પણ ખચકાય છે. એટલો આમ આદમી પાર્ટીમાં ગરમાવો છે, એટલો ડર છે. વાત એ છે કે જ્યારે પૂછીએ છીએ કે શું તમે પણ નારાજ છો, કેમ એવા વાવડ મળી રહ્યા છે, કેમ એવા સમાચાર સંભળાઈ રહ્યા છે, શું તમારી પણ અવગણના થઈ રહી છે, તમારા ફોટો પણ બેનરમાંથી દૂર રહ્યા, શું તમને પણ કોર કમિટીમાં સ્થાન આપવામાં આવ્યું પરંતુ કંઈ પૂછવામાં નથી આવતું, શું તમારા જિલ્લામાં પણ તમને જિલ્લા કક્ષાના હોદ્દા આપવામાં આવ્યા પરંતુ અવગણના થાય છે, સમય આપવામાં આવે, એક સમયે કાઢી નાખવામાં આવે હોદ્દા પરથી, જ્યારે લાભ લેવાનો હોય, મલાઈ ખાવાની હોય ત્યારે તમને કહી દે કે નહીં બીજા ચૂંટણી લડશે, આવું થઈ રહ્યું છે, કહેવામાં આવી રહ્યું છે. આ બધી વાત સાચી છે. ડૉક્ટર હિતેશ વઘાસીયા, રેશમાબેન પટેલ, ઉમેશ મકવાણા આમ જ રાડો નથી પાડી રહ્યા. તમને એવું લાગશે કે અમે આ ગોપાલ ઇટાલિયાની આમ આદમી પાર્ટીની વિરોધમાં બોલી રહ્યા છે, પરંતુ આ સત્ય છે અને સત્ય અમારે તમને કહેવું પડે. જો તમે તેના કાર્યકર્તાઓ છો, તમે તેના નેતાઓ છો, તો તમને પણ ખબર હોવી જોઈએ કે તમારી પાર્ટીમાં શું ચાલી રહ્યું છે. સિત્તેર ટકાથી પણ વધુ લોકો કહેવામાં આવી રહ્યા છે. જ્યારે અમે વધુ પૂછીએ છીએ ત્યારે આ નારાજ નેતાઓ છે એ કહે છે કે વધારે અમારે કશું નથી બોલવું, પણ તમે એવું માની લો કે આ લોકો જે બોલી રહ્યા છે નારાજ નેતાઓ, બસ એ જ પ્રકારની સ્થિતિ છે.
ત્યાં સુધીની વાત કરી દેવામાં આવી છે કે અમુક લોકો જ નિર્ણય લે છે. જોકે પાર્ટીમાં તમામ હોય છે અને તમામના નિર્ણય હોય છે, તમામનો જે એક અભિપ્રાય હોય છે એ અતિ મહત્વનો હોય છે, પરંતુ પૂછવામાં નથી આવતું. સામાન્ય રીતે પાર્ટીઓમાં તાનાશાહી ચાલતી હોય છે, પરંતુ આમ આદમી પાર્ટી પાસે આ ઉમ્મીદ લોકોને ન હોય, કારણ કે નવી પાર્ટી છે, એક નવી ઉમ્મીદ સાથે લોકો વચ્ચે જઈ રહી છે ને એવા જ લોકો તેમાં જોડાઈ રહ્યા છે. સવાલ એ છે કે ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીને ક્યાં લેવા પહોંચાડવા માગે છે? કારણ કે તમારી કારણ કે અમે જેની સાથે વાત કરી એમાંના કેટલાય ચહેરા બે હજાર બાવીસની ચૂંટણી લડી ચૂક્યા છે અને ખૂબ સારા મત લઈને આવ્યા છે, આમ છતાં પણ આજે દુઃખી છે. અને ઘણા ચહેરાઓ તો તેવા છે કે જે બીજા નંબરે રહ્યા, આમ છતાં પણ દુઃખી છે. શું તેમને આમ આદમી પાર્ટીને હવે જરૂર નથી? આમ આદમી પાર્ટી તેના વગર પણ હવે શું આગળ ચાલી શકશે? આ સવાલો થઈ રહ્યા છે. હવે જોઈએ આવનાર સમયમાં શું થાય, પરંતુ એ તમામ નેતાઓનો આ વિડીયો છે, તમામ નેતાઓનો અવાજ બનતો આ વિડીયો છે જે આમ આદમી પાર્ટીમાં છે. પૈસા પણ વાપર્યા, સમય પણ આપ્યો, ઘસાયા પણ ખરી, પરંતુ હવે ધીરે ધીરે અપમાનિત થઈ રહ્યા છે અને એક તરફ તેમને કરવામાં આવી રહ્યા છે. બેશક સમય સાથે નવી ટીમ બનતી હોય, પરંતુ એક વિસાવદરની ચૂંટણી જીતવાથી આમ આદમી પાર્ટીમાં આટલો ફરક આવી જાય તે મને લાગતું નથી, કારણ કે વિસાવદરનો તો પવન રહ્યો છે, સામા પવને ચાલવાનો. ત્યાંના લોકોની તાસીરે રહી છે કે સામા પવને ચાલે. ત્યાંના લોકો ભાજપને નથી જીતાડતા. બની શકે કે ગોપાલભાઈ ન હોત તો કોંગ્રેસ જીતી ગઈ હોત, જો એની તાસીર પ્રમાણે ચાલત તો. પણ વિસાવદર જીતવાથી આમ આદમી પાર્ટીમાં અંદર ખાને આટલો ભયંકર પ્રવાહ ચાલી રહ્યો હોય, એ પછી ગોપાલ ઇટાલિયાની વિરુદ્ધમાં હોય, આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં હોય, એ દર્શાવે છે કે કઈ અંદર મોટું રંધાઈ રહ્યું છે. અને આ જેટલા નેતાઓ છે, જે લોકો નારાજ છે, જે નેતાઓ છે, મોટા મોટા કાર્યકર્તાઓ છે, તેની સાથે અમે વાત કરી. અમે કહ્યું કે નિરાકરણ શું આનું? તેમણે કહ્યું કે આનું નિરાકરણ બસ એ જ છે કે રાહ જુઓ અને થોભો. અમને ઉપર જે નેતાઓ છે તેમના પર વિશ્વાસ છે, તેને તેમને બધી ખબર છે, આવનાર સમયમાં સારા નિર્ણયો લેશે, તેની રાહમાં અમે તમામ છીએ. જો પછી એ તમામ નિર્ણયો નહીં લેવામાં આવે, એ પ્રકારનું કામ નહીં કરવામાં આવે, તો પછી આમ આદમી પાર્ટી ખતમ થતા વાર નહીં લાગે. બેશક વિસાવદરમાં ચકાચક ચાલી રહી છે, પણ વિસાવદર એક ભાગ છે, એક વિધાનસભા છે અને ગુજરાતભરમાં એવી અઢળક એકસો બ્યાસી વિધાનસભા છે. એટલે કે તમે ફક્ત વિસાવદરમાં મજબૂત હોવ ને ગુજરાતમાં તમે ધીરે ધીરે ડાઉન પડતા જાઓ તેવી પણ ના ચાલે. સુરતમાં બેશક તમે સારું સંગઠન બનાવી રહ્યા છો, પણ અન્ય વિસ્તારનું શું, અન્ય નેતાઓનું શું, તેવા સવાલ થઈ રહ્યા છે. કડવી વાત પણ કહેવી પડે, જરૂર પડે ત્યારે. અને આ વાત અમે કહી રહ્યા છીએ. મને લાગે છે આમ આદમી પાર્ટીના એ તમામ કાર્યકર્તાઓ કે જે નારાજ નથી તે પણ આ વાત જાણતા હશે, અથવા તો આ વાત તેમના સુધી અત્યારે પહોંચી ગઈ ને જે નારાજ નેતાઓ છે એ આ વિડીયો જોઈને કહેતા હશે કે હા, આ જ વાત સાચી છે. તમે આ વાત સાથે સહમત હોય લાઈક કરજો વિડીયો, કોમેન્ટ બોક્સમાં આપનો અભિપ્રાય જરૂરથી લખજો, અને આપ આ વાત સાથે સહમત નથી તો બેશક એ પણ લખજો કે શા માટે આ પ્રકારની વાત ચાલી રહી છે, અને તમારા મત મુજબ કોઈ નારાજ નથી તો કોમેન્ટ બોક્સમાં એના પુરાવા જરૂરથી લખજો, આપના આપના મંતવ્ય જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.